ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ હવે જાંબુઆ બ્રિજની હાલત પણ ગંભીરા બ્રિજ જેવી જ જોવા મળી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ હવે જાંબુઆ બ્રિજની હાલત પણ ગંભીરા બ્રિજ જેવી જોવા મળી છે. છેલ્લા ઘણા વર્ષથી જાંબુઆ બ્રિજ ખાડા અને જર્જરિત બ્રિજ બની ગયો છે. સાથે સાથે ટ્રાફિક જામના દ્રશ્યો પણ રોજ જોવા મળી રહ્યા છે, કારણ કે જાંબુઆ બ્રિજની દુર્દશા ખૂબ જ ગંભીર છે. તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. જ્યારે પાદરા પાસે આવેલા ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ તેવા દુર્ઘટના હવે જાંબુઆ બ્રિજ ઉપર સર્જાશે ત્યારે તંત્ર જાગશે એવું લાગી રહ્યું છે. આ જર્જરિત બ્રિજને લઈને રાહદારીઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ જાંબુઆ બ્રિજ ક્યારે રિપેર કરવામાં આવશે.
જાંબુઆ બ્રિજની દુર્દશા આપણી આ ગંભીરા બ્રિજ જેવી જ હાલત છે અને જો એનું તાત્કાલિક નિવારણ નહીં આવે તો આ કાલે ઉઠીને અહીંયા બી બની શકે છે કે બહુ મોટી દુર્ઘટના થઈ શકે છે. એટલે એની હા, એ આ દર વર્ષની પ્રોબ્લેમ છે જ, દર વર્ષની પ્રોબ્લેમ છે આ.
દર વખતે ખાડા બી પડી જાય છે બ્રિજ, ટ્રાફિકો બી બહુ જામ થાય છે.
હા, ટ્રાફિકનો બી ઇસ્યુ રહે છે, કારણ કે થવાનો જ, સિંગલ જ રોડ છે આવવા જવા માટે, આ છે તે તકલીફ છે.
ઉપરથી ભારદારી વાહન જાય તો આખો બ્રિજ વાઇબ્રેટિંગ થાય છે.
ભારદારી વાહનો જાય છે એટલે આપણને તો એવું જ લાગે છે કે વાઇબ્રેટ થાય છે કે કદાચ અત્યારે ખાડામાં જશે, હવે તો એવું જ લાગી રહ્યું છે.
કોની નિષ્કાળજી લાગે? તંત્રની લાગે છે?
આ તંત્રની નિષ્કાળજી છે આ તો.
શું નામ તમારું?
હવે પાદરિયા અનિલ.